પ્રભાસ પાટણમાં એક લેઆઉટ મંજૂર કરાવવા માટે ખોટી એક માપણી શીટ રજૂ કરવાની બાબત ધ્યાને આવે. એકચ્યુઅલી 10 મીટરનો રોડ હતો, એ લાભ લેવા માટે 18 મીટરનો બતાવી અને એનો દુરુપયોગ કરી અને આખો એક લેઆઉટ મંજૂર કરાવેલ છે. જે બાબત ધ્યાન તપાસ કરવામાં આવે અને આ હકીકત જે સામે આવેલ એના આધારે અમારા સર્વેયર મારફતે જે આના જે લેઆઉટ જેને મંજૂર કરી બિલ્ડર જે છે ભરત અતુલકુમાર ઠકરાર, હિતેશ કુમાર ધીરજલાલ ઠકરાર, મનોજભાઈ ધીરજલાલ ઠકરાર અને હંસાબેન રવજીભાઈ પોપટ સામે અમે ફરિયાદ છે જે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલ છે. એમાં અહીંથી જે રજૂઆત, જે અહીંથી જે લેટર ગયો છે એમાં 10 મીટર હતું, પાછળથી એને ઝીરોમાં આંકડો કરાવી એ દેખીતી દેખાય. તપાસમાં અમે જોયું છે કે લેવું જોઈએ. આનો લાભ મળે, કારણ કે રોડ જો 18 મીટરનો હોય તો એને મળવાપાત્ર લાભો છે અમુક વધી જાય, એટલે લાભ લેવા માટે કાગળ ઉપર આખું ઊભું થયેલું છે અને એનો ભોગ છે નિર્દોષ લેવાવાળા લોકો છે એ બને, એ ના બને એનું પણ અમે ખાસ કાળજી રાખીશું. એમાં એને બોગસ માપણી સીટ આધારે એને જે લેઆઉટ મંજૂર કરાયો હતો એ તો લેઆઉટ રદ થાય પહેલા તો પહેલી દ્રષ્ટિએ, અને આવા કોઈ અન્ય કિસ્સાઓ પણ જો બન્યા હોય તો એની પણ અમે તપાસણી કરાવડાવશું.